News nation Anand, સત્યની સાથે.
નમસ્કાર દર્શક મિત્રો, News Nation anandમાં હું ઇમરાન વોહરા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. આણંદ જિલ્લા આમ આદમી પાર્ટી દ્વારા મહિલા સુરક્ષા માટે વિવિધ માંગણીઓ સાથે આણંદ કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું. જુઓ ન્યૂઝ નેશન આણંદનો અહેવાલ. આમ આદમી પાર્ટી આણંદ જિલ્લા દ્વારા બુધવારના રોજ આણંદ શહેરના લાંભવેલ ખાતે દીકરી સાથે દુષ્કર્મ કરેલી લાશ મળી આવેલ તે અનુસંધાનમાં આરોપીઓને સખત સજા થાય અને ગુજરાતની દીકરીને ન્યાય મળે તે માટે આણંદ કલેક્ટર શ્રી સાહેબને આવેદનપત્ર આપી ત્યાં ધરણા કરવામાં આવ્યા હતા. આમ આદમી પાર્ટીના હોદ્દેદારો, જેમાં ગુજરાત પ્રદેશના પ્રવક્તા કિરણબેન આચાર્ય, પ્રદેશ કિસાન પ્રમુખ રવિભાઈ પટેલ, આણંદ જિલ્લા પ્રભારી દીપાવલીબેન, ઉપપ્રમુખ પ્રકાશભાઈ, મહિલા પ્રમુખ મુમતાજબેન, શહેર પ્રભારી તુફેલ મેમણ, બોરસદ પ્રભારી દીપેશભાઈ, આણંદ શહેર સેલ મહામંત્રી સ્વપ્નિલભાઈ અને જુનેદભાઈ વોરા, આણંદ શહેર મહિલા પ્રમુખ કોકિલાબેન, ઉપપ્રમુખ સરતાજબેન, મહામંત્રી રહેનાબેન અને નીલમબેન હાજર રહ્યા હતા.
આજે અમે આણંદમાં જે લાંભવેલમાં એક ક્ષત્રિય દીકરીની જે હાથ ઉપર એમના દરબાર લખેલું છે, એટલે અમે અંદાજો લગાવ્યો છે, ક્ષત્રિય દીકરીની જે રેપ કરી અને હત્યા કરવામાં આવી એના ન્યાય માટે અમે લોકો આજે કલેક્ટર ઓફિસમાં આવેદનપત્ર દેવા ગયા હતા. અમારા આમ આદમી પાર્ટીના કાર્યકર્તા અને હોદ્દેદારો બધા. પણ ત્યાં કલેક્ટર સાહેબને ગઈકાલે જાણ કરવામાં આવી હોવી છતાં એ હાજર ના રહ્યા. અને આની પહેલાં બી એમણે એવી રીતના ઘણી વખત કર્યું છે કે જ્યારે પણ આવેદનપત્ર આપવાનું હોય છે ત્યારે જાણી જોઈને તે હાજર રહેતા જ નથી. અને એમના સબ કલેક્ટરને મળ્યા અમે, પણ એમણે તોછડાઈ ભર્યું વર્તન કર્યું અને એમને કોઈ સ્ત્રીઓ પ્રત્યે સંવેદના એમની કોઈ દેખાઈ નહીં અને ખૂબ જ ખરાબ વર્તન અમારી સાથે, બહેનો સાથે, બધાને સાથે કરી અને અમને બહાર જવા માટે કહી દીધું. તો અમે ધરણા તો કર્યા જ છે, પણ અમને ત્યાંથી પોલીસ ડિટેન કરીને અહીંયા પોલીસ સ્ટેશન લઈ આવ્યા, કેમ કે પરમિશન છે નહીં અને પરમિશન માગીએ તો આપતી પણ નથી સરકાર. સરકાર અત્યારે અમને ઇવન ગાંધીનગર બી મેં માગી હતી ત્યાં પણ એમને પરમિશન ના આપી અને અહીંયા પણ પરમિશન નથી આપતી. એ પોલીસવાળાને આગળ કરી દે છે અને કંઈ બી વસ્તુ તમે બોલવા માટે પણ અહીંયા હવે અત્યારે ફ્રી નથી, એટલી તાનાશાહી આવી ગઈ છે. પણ તો પણ અમે લોકો ફરીથી જેટલી વખત અમને ડિટેન કરશે અમે આવીશું, પણ અમારા ધરણા અમે જ્યારે પણ પેલો હશે કે અમે એમને આમ પણ આપણે કેટલા કલાકનો સમય આપ્યો છે, ટ્વેન્ટી ફોર અવર્સનો અમે સમય આપ્યો છે. જો ટ્વેન્ટી ફોર અવર્સમાં રિઝલ્ટ નહીં મળે તો અમે બધા ફરીથી ધરણા કરીશું કલેક્ટર ઓફિસમાં જઈને, અને કલેક્ટર સાહેબ નહીં મળે તો અમે ત્યાં જ બેસીને એમની રાહ જોશું, ભલે પછી બે દિવસ થાય, ત્રણ દિવસ થાય, અથવા તો પોલીસ અમને પકડીને નાખી ના દે અહીંયા, ત્યાં સુધી અમે ત્યાં બેસીને એની રાહ જોશું.
Subscribe now and press the bell icon. Never miss an update.